દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હું આવી મારા મામાને ઘેર અને મામાના ઘર મારું હાવ ઢુકડું હે. એટલે માણસ કહે ને કે મામાના ઘર કેટલે હતા કે દીવો બરે એટલે, તો મારે એટલે છે મામાના ઘરથી. આજ હાંજી હે ને લક્ષ્મણ દૂધ દેવા જતો હતો ને તાર મેં મારા ઝીણકા મામાને ફોન કર્યો કે મામા, બાયુને કીજો વ્યારાન કર રાખે, હું આવા. તે મામો કે અમારા બાયુને હેરાન કરજે માં તું કે. તે મારા ઝીણકા મામાને હે ને અહવાન ટેવ નથી. મામો કહે કે બાયુને હેરાન નથી કરવાની હોય કે તારે આવવું હોય તો તું કંઈક રાંધીને લેતી આવજે, તો આ ભેગા ખાઈ હોય કે. તે કરે ને મામો એ હા, મેં કહ્યું ના, તો હું હે ને બ્રેડ લેતી આવવા. કે ના, કંઈ લેવું નથી, પકોડા ખાવા હોય ને તો એ કે આ હું જ્યાં હોય ગામમાંથી કે લેતો આવા. તે પછી મામો બધું તૈયારી કરી લીધી ને લેવા ને અમે આગળ મોડા મોડા જ પી ગયા કે દૂધ દેવા જતો હતો તાર તમારે પરવાર નહોતી કે મારે પાણી કરવાની બાકી હતી ભી હું તે પછી મેં પાણી કર્યું ને પાણી કરે અને પછી આવ્યા. આપણે ઓલો આગળનો વીડિયો પૂરો કર્યો ને આ વીડિયો પાછો મેં ચાલુ કર્યો. એટલે એવું હે તો મામાને મીતો જો હે ને મીતો નહીં, મીત ફોન જોવે અને મામાને ત્યાં હે ને બહુ પબ્લિક ફોજ મલક ને હે, જેટલા ફેમિલી મેમ્બર હે ને એટલા જ પાછા આ સાઈડના હે, મીંદડા ને કૂતરા ને મલક હે. અને અમારા મણકી ફઈ હે ને રહોડામાં વ્યારાનું તૈયાર કરે ને દેવી ફઈ આ કોરા પકોડા બનાવે. જો મણકી ફઈ હે ને બધાને સીતારામ કરો, હેવ કરો એટલે તાર મેં ચાલુ નતો કર્યો.
સીતારામ બધાયની.
હા, તો
આ ત્યાં ભાવ છે ડગલા વાળા પણ અહીં આવવાનું ઓછું હોય ને, એકાબીજાને બધાને કામમાં પડ્યા હોય.
આવતી હા, કામમાં પડ્યા હોય.
આ તો ભાવ ઠાવકો લંબો કરે એ મોય એક દી આવતી આવતી પછી આરા કરે.
હા, તે દુ કામ કે કઈ સડે કે પછી મોડું થઈ ગયું તો પછી ન આવી.
હા, થઈ ગયું. હા,
મારે હે ને મોડું તો હાંજી થઈ જ જાય કે ઢોરનું લખમણ દોવાઈ જાય પછી પાણી નિરણ હોય તે હું એ કરતી હોય ત્યારે પછી મોડું થઈ જાય.
થઈ જાય. હા, મોડું થઈ જાય.
હા
આજે એમ ભારી મજા આવી, બધી પકોડા ખાઈ હું બધાને ભેગા ભેગા કરી
હા, અને અમે બે જણા હે ને મામાને ત્યાં મારે કંઈક ખાવું હોય ને તો હું હે ને મામાને ઘર હાઈ કરાય, એટલે મારે તો બે જણા હે ને એટલે રાંધવા ના હતા.
થાય. હા,
એટલે હે ને મામાને વાડી આવે ને બાઈને ફોન કરતા કે તમે આ કે આ કરજો અહીંયા. અને મામાને તો આપણે ગલટા થઈ જાય તો આ સુધી જીદ હાલી જ રહીએ. કઈ મણકી દે ફઈ.
હા, તું આવી ને આખી આપી બધા ભેગા ભેગી ખાઈ હા, લગન
હા હા, એ તો ક્યાં કે મામાને ઘેર મોટા થઈ જાય ને તો મામાને ઘેર તો જાય એટલે ઝીણકાને લાગીએ.
ઝીણકા.
હા, અને હમણાં તો મામાના ઘરથી કંઈક વધારે જ લગાવે કે કે આની આજ અમે ઝીણકા નાના મોટા આની આજ થયા ને હું તો જો કે વધારે જ મારા મામાના ઘેર રહે એટલે મેં લગભગ મારા બાપાના ઘેર રહી હે ને એના એના અડધા વર્ષ તો હું મામાના ઘેર રહી હે નમો હે.
હા
હા, પાછી તો વાદીલીની એવી હતી નો. હા, મણકી ભાઈ દે ભાઈ, હું રાતી આઈને ઉઠે ને ક્યાં કે મને તૈલનું સુરમું કરી દે
હા, ગરવાળા ચોખા વધારે ભાવતા.
અને ગરવાળા ચોખા, ગરવાળા ચોખા તો મને હજી એવા આઈના હાથના ભાવે. ને મારી આઈ પાસે હે ને હું ગમ મરજી થાય ને તમારી આઈની ક્યાંક આઈ મને ગરવાળા ચોખા ને તલનું સુરમું કરી દે તો હજી મારી આઈ હું કારક આવા ને તાર મારા હાટું ગરવાળા ચોખા કરે. અને આજ મારી આઈને મારી આઈ હે ને, હા, મારા મામાની વાડી મારે એ માના મોહિયાઈને ત્યાં આટો દેવા ગઈ હતી આઈને.
જો કે મામાનવાડીના વિડીયા તો ઘણા બધા આવે ગા, પણ નવા કોઈ ઈ હે એની નહીં જોયા. મારા મામા ઓલી કોર કંઈક મીટિંગ કરીને બેઠા હા, કોર ઉસલી ફોન જોવે. મોટા મામાનો એક છોકરો હે તી ઈ કોલેજ કરે હતી, પોરી હે ભણે. ઉસી બંધ કરતા તારો અવાજ.
क्या आप मेरे सवालों का जवाब दे।
જો આ મામાની બેઠક હે કે હમણાં નવા નવા હે ને એની કોઈ નહીં જોયું હોય, બાકી બધા જાણીતા જ હે, એની તો બધા જોયું જ હે. ઉષા, આ Aayush ને ઉસી ફૂઈ હે. ને ઢીંગી ક્યાંથી લેવી હતી? ઉસી આ વેલ હું મોટી બે ભેગી લેવી હતી ને ઈ હે મોટી લાગે કે માર ન લાગે. દેહી દેહી કાકાન વાડીએ અંધારું હે ને, અંધારું અંધારું. મામા મારા હે ને ઓફિસમાં બેઠા હે ને તે અંધારું બહુ પડે. મામા આ બધાને ધ્યાન રાખવા બેઠા કે?
ધ્યાન તો મસદ મોટરસાયકલ વાળાને આવું.
અને જો ઓલો ખાટલે બેઠો ને મારો ઝીણકો મામો હે, જરાક ઝૂમ કરીને બતાવતા. આ મારો ઝીણકો મામો હે.
ગાયો.
ગાયું તો ખબર ને, ગાયું એવી કવરાવે. આ મારો મોટો મામો હે. મોટો મામો તો આ ઇઝરાયલથી બધું મગાવતા હોય ને, આમ સાયપ્રસથી ને બકાલા ને મગાવતા હોય ને, એ જાતા ને વિડીયામાં આવતા હોય. ઈ મામો હે મારો આ મોટો. મારા બે જ હગા મામા હે. એટલે આ મામો હે ને બહુ અહીં બહારનો જ વહીવટ કરે, એ બધું બકાલા ને એ બધું આથી કંઈ વાવે નહીં. હે મામા,
હમ.
તમે જાપાનથી ટમેટી મગવી હતી ને?
હા, એ તમારે લીધું હતું.
ને મોટો મામો ઝીણકો મામો તો મારા ઈ બા એ ઈ ત્યાં ઘરનો બધો હેડલિંગ હલવે નહીં મામા?
હવ.
એ લોડર હમું કરાવો, તમારે ખાતર ચડાવે છે વેલેરા.
એ બધો કારીગર પરવાર, કારીગર નહીં પરવાર, રનડા બનાવે.
હા, આપણે અહીંથી અહીંથી હમું કરી લઈએ એમ. ગલુડિયા કે હે મામા ને હે ને આ ઝીણકો ટોમી હે. જો લે ગધનું જોવે હતી મામા, આ તો ભૂંડીનું હો.
હમ.
ગાડીના ટાયર હેઠ બેઠું, જરાક હાથ લંબાવાની બોલાવતું તો નહીં હોય ને. હાલ હાલ હાલ, આપણો રિયો હે ને ઈવાન છે આ. હજી એ કે વાં પડ્યું, એની જરાક લંબાવીએ જી. ત્રણ હે જો, એક એક આ દોડે, આ રહ્યું. ગદના મામા ટાયર હેઠે જ હુતા હો.
હમ.
એ તો આપણે
પાછા તો કુહકારી ના ઈવા હે, ખેરા જીવા હે. પેલા ખેરા આવતા ને ઈવા હે હાવ.
દેખીને
જો એ વાવરે પાછું ઓલા પાસે ભાગે કે ભાઈ આમ પ્લેટ તૈયાર કરવા માંડી, ગરમા ગરમ પકોડા ને બટેટાનું શાક ને રોટલા ને
હજી નતો એમ ભેગું વેરણ ત્યારે ઉઠે વાઈટ કમી કરે ડુંગળી.
વ્યારાન તૈયાર થઈ ગયું.
હમ ડુંગળી વાઈટ કોઈને મૂકી ડુંગળી નહીં ખાઈ ગઈ હતા. મેં તો આમ તો તાર મોટા પાસે
હાલ મિત લાઈનો આવતો રે.
ડુંગળી તો નથી નાખતી.
જો નક્કી કરવા હાટું જનરેટરની વાત કરી હતી.
હા, સાંઈ બાપાની ખીચડી કરે પછી કરે.
હા, ખીચડી મજા આવે હો સાંઈ બાબાની ખાવાની. અમે વા
ગુરુવાર ગુરુવાર ખીચડી બનાવે.
આપણી તમે આવ્યા તે દુ ગાંતા કે નહોતા ગયા મંદિર? પેલે ફેરે આવ્યા તે દુ સાંઈ બાબાનું મોટું મંદિર હે ની.
આપણે ગીતી લગભગ હાલે ને ગીતી ખબર તે ટાઈમ પોલે હું તો હાલે ને વેગી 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 હાંજી આવે.
હા, અમરોલી થી હાલે ને ગયે. હા હા, ના
મસાલો સાટવાનો તો એ લગી ગઈ.
એને એને એટલે કે ઉસી કા ઉસી. હા, એ રહ્યો, એ દે બધે છાંટવા.
સાટવાનું. હમ
મામા મામા ની ઓલો ઢીંગા ને પૂરું કરી દીધું.
સીપાવો સીપાવો ના.
પગ રાખવાનો હોય ને.
તો કઈ
આજ મામા આપણે થોડા જણા હે ને તે બહુ ફાવતું ને ઓહરી ભરાય ને તો સારું લાગે,
ઓહરી નથી કરવાની.
ના ના ભરાઈ ગયો એમ.
નકર હે ને મામાને ઘેર
મને જરી કીધું
લખમણ દૂધ આવી ને
સારું.
તો થોડું
દૂધ ન ખાતા
એ નથી ખાતો. જાજા દૂધ વાળા દૂધ નો ખાય
ઓલો મસાલો લઈ લે
કીમાં
કઈ મામા?
એ ઓલા
સાતવાનો હોય.
કીમાં
પકોડા
પકોડાનો મસાલો હતો ને.
હમ.
આ ખીચડી હે સાંઈ બાપાની થોડી.
હે મામા, જાજીયું ભીહું વાળા દૂધ નો ખાય.
જાય છે. હા, હમ
સાચી વાત છે.
નાખ, મજા આવે લોસામાં.
મીન ઓછો ખાય.
કે જાય હોય ઈ નો ખાય એટલે કે થોડું ખાય.
હમ
અમારે તો આખા ઘરને દૂધ ને એવા દૂધ જોઈએ બધાને.
હા.
હોય તો
હમણાં મહિનો થી જડીએ નહીં જડે ને એવું થાય.
લખમણ તાણે પીગયો થઈ ગયો.
આ લક્ષ્મણ ઘેર દૂધ નું કેન ભરાઈને આવે છે.
પેલો ઉકળો બનાવ્યો ખરી ને, ડાયરેક્ટ કેટલી આવી ગઈ.
હે કા
ઉકળો બનાવ્યો ડેલે.
હા, મામો ન્યા કેન ટીંગાતો હતો ને તે મેં આને કીધું કે કઈ ટીંગ કેન લઈને ન આવ્યો તો કે અહીં પાછું આવવું હતું તી કે તાર પાસે ન લેતો આવ્યો.
લખમણ નહીં લગ
હા
અને એને ખોટી ન થાવું, ક્યારેક મોડો ન લેવાય.
હા,
ઓલો કેન લઈ લે ને આ મૂકી જાય એટલે બે વાર બદલા થઈ જાય.
હવારા ભેટના થઈ જાય.
એક તો મામા મઈ ગયો, એક આમ કીટલી હે ઉતી પછી જીવતી
હા, ના કીટલી હે ને આ આકડિયા નો રીએ, ઢાંકણા
ઢાંકણા ઢાંકણા.
ઢાંકણા ને એક.
નો રીએ ને આકડિયા નો રીએ.
હા, મામો કેન લાગે કેટલી જી ફાવે તો કેન લઈ કે ચાર લીટરની ઢાંકણું.
હા, આ પાછું કાંઈ આવે ને પાંચ લીટર હોય તો.
હા.
અમારે એવડ્યું હે એક, એથી ઝીણકું હે એક.
હમ.
રાજુ મને ખીસડામાં લઈ દીધું તું જોઈ.
દીધું હા, તે તો જી બધી દીધું ના
હા હા
બે બે લીટર
વાડી તમારે લેતા આવવાનું.
હા, મામો ને રાજુ બે ગયા તા તે ઈ મામા ત્રણ લીટરનું હતું કે
હા.
બે કે ત્રણ.
ત્રણ લીટરનું હે ઈ નહીં તો હામતું હગા એમાં આપણું જાતું ખબર.
લંબાઈ નું દૂધ લઈને આવે. હા, હું થોડો
હા, કેવું ઝીણકું કે કે આવ.
ટપુડી હા.
દોસ્તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના શિયાર અને આપણે ઉઠે અને કમ્પ્લીટ થઈ ગયા તબેલામાં જવા હાટું બગોલે બગોલે હાથમાં આવે ગઈ ને આપણે જાવું ને જો અમારા અહીં ખેતરુમાં હે ને શિયારી કોરા લબુક જબુક ત્યાં ચાલુ રહીએ કી કે અટાણે આ અમારે હે ને આ માંડવીઓમાં ને ભૂંડણા લાગતા હોય ને તે આ પછી હે ને મૂકે તાર થાય શોટ, એટલે એટલે સોટતા ન હોય, ઝટકો હોય પણ એ તો આ લબુક ઝબુકિયા મૂકે મૂકી દઈએ ને તો એ થાય કે કંઈ કૂતરું કે કંઈ માણસ મોકરો ન રાખે, આપણી છે રિયાને મોકરો રાખતા ને પછી જ આ સિરીજ ગોઠવાઈ ગયું ને પછી બંધ કરી દીધી, એટલે એવું થાય ને. મામાનવાડીથી રાતે બાર વાગે આવ્યા હતા અને પછી ચાર વાગ્યા હતા, અમારે તો પાછું ટીણિંગ ટીણિંગ ચાલુ થઈ જાય એટલે અગિયાર વાગે આવ્યા, બાર વાગે નહીં, મામાના ઘેરથી અગિયાર વાગે આવ્યા હતા. હા, અગિયાર વાગે આવતા રહ્યા હતા. પછી આજ ખબર નહીં કામ થયું હોય, મોડામાં મોડું થયું, ઇન્વર્ટરમાં લાઇટમાં કંઈક મિસ્ટેક થતી હતી તે એવું થયું. અને એટલે મારી તો એક ભીંહાઈ ગમાણમાં સડે ને ઊભી, આગળ હું ઉઠી તાર તો હેઠી ઊભી હતી ને પાછી ગમાણમાં સડે ગઈ. આ ભામની વારે કામ પૂરો હે. હાલે હેઠી ઉતર. ને તબેલામાં આવીએ એટલે કીક ને કીક તે નવીન થાય જાણીએ વરે આજ પૂછડામાં લોહી કઈ ત્યાં કે લખણવતીની હે ઉની બેહેન કાંઈ નહીં બેહેન, પાછું પોસડું ધોકા જેવું હે ને તે ઊભી જ રહીએ મારે ને ઝીણી તીણી તે હા ઓલું કરે ને અટાણામાં તો હાવ માદાયણું જ બોલી આગળ રૂપાનું ફૂલ ફટાક જેવું કરે ને દવા બેહે જાય. હાલે ભૂડા ઊભો થા, ઊભા થાવ. તો આજનો વિડીયો તો હે ને કંઈ બહુ લાંબો નથી થયો કે કે મામાનવાડીનો હતો ને પાછો આપણા ઘરનો હતો અને બીજા દી સવારનું શૂટિંગ હતું, એટલે એવું હે. તો એ આપણી આજનો વિડીયો તો આ જ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો, તો આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવી દેજો. તો મળીએ કાલના નવા.